નમસ્કાર પશુપાલન મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાની અંદર. આજે આપણે મિત્રો વાત કરીએ તો પશુપાલન મિત્રો માટે છે તે એક નવી યોજના ચાલુ થઈ ગયેલી છે. જે યોજનાની અંદર વાત કરીએ તો મિત્રો તમારે છે તે પશુના રહેઠાણ માટે જે મિત્રો આપણે શેડ બનાવીએ છીએ, કેટલ શેડ, એ શેડ બનાવવા માટે મિત્રો સરકાર તરફથી તમને છે તે દોઢ લાખ રૂપિયાથી લઈ અને બે લાખ સુધીની મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. જે તબેલો બનાવવા માટે પણ મિત્રો તમને છે તે સહાય મળવાપાત્ર થશે. હાલના સમયમાં મિત્રો આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ છે તે મિત્રો ભરવાના ચાલુ છે. કયા પશુપાલન મિત્રોને કેટલી સહાય મળવાપાત્ર થશે, કેવી રીતે સહાય મળશે, કઈ જગ્યાએ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે, છેલ્લી તારીખ કઈ છે, એ બધે બધી માહિતી મેળવશું મિત્રો આ એક જ વિડીયોમાં. તો વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. ચાલો તો આપણે મિત્રો વિડીયોની અંદર શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો આપણે શેડ બનાવી છે તેની અંદર કેટલી સહાય મળવાપાત્ર થશે એ વિશે આપણે વાત કરીએ. તો શેડ બનાવવા માટે મિત્રો કેટલી સહાય મળવાપાત્ર થશે એ વિશે વાત કરીએ તો કેટલ શેડના બાંધકામ માટે મિત્રો તમને છે તે પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા એક લાખ અને પચાસ હજાર સુધીની મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. જો મિત્રો તમે ગીર ગાય અને કાંકરેજ ગાય માટે જો મિત્રો તમે કેટલ શેડ બનાવો છો તો તેની અંદર મિત્રો તમને છે તે પંચોતેર ટકા અથવા મહત્તમ રૂપિયા બે લાખ અને પચીસ હજાર સુધીની મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. તેથી આગળ વાત કરીએ તો પશુઓના સળંગ ત્રણ વર્ષના વીમા પર પ્રીમિયમ પર છે તે મિત્રો પંચોતેર ટકા અથવા મહત્તમ રૂપિયા તેતાલીસ હજાર બસોની મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. જેની અંદર વાત કરીએ તો ગીર ગાય અને કાંકરેજ ગાય ઉપર છે તે મિત્રો નેવું ટકા મહત્તમ રૂપિયા એકાવન હજાર આઠસો ચાલીસની મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. આ જે મિત્રો આપણે બે ઘટક કીધા એ મિત્રો તમારે ફરજિયાત ઘટક હતા, જે મિત્રો કેટલ શેડનું બાંધકામ કરવું પડશે અને જે વીમાનું કીધું એ પણ મિત્રો તમારે લેવો પડશે. હવે આ વિશે આપણે વાત કરીએ તો સામાન્ય કેટેગરીના લાભાર્થીને કેટલી સહાય મળવાપાત્ર થશે, મહિલા લાભાર્થીને કેટલી સહાય મળવાપાત્ર થશે એ વિશે આપણે વાત કરીએ તો સામાન્ય કેટેગરીના લાભાર્થીને છે તે ધિરાણ પર પાંચ વર્ષ સુધી મિત્રો સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ સહાય મળવાપાત્ર થશે. જે મિત્રો આપણે ધિરાણ પર છે તમને મિત્રો પાંચ વર્ષ સુધી છે તે સાત પોઈન્ટ પાંચ ટકા સહાય મળવાપાત્ર થશે. જેની અંદર મહિલા લાભાર્થી હોય, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓને છે તે આઠ પોઈન્ટ પાંચ ટકા છે તે વ્યાજ પર મિત્રો સહાય મળવાપાત્ર થશે. અને ગીર અને કાંકરેજ ગાય માટે છે તમારે મિત્રો મહત્તમ એટલે કે બાર ટકા વ્યાજ છે તમને મિત્રો સહાય મળવાપાત્ર થશે. હવે વાત કરીએ તો આ યોજના છે તે કેવી રીતે ખેડૂતોને તે ખાતાની અંદર જમા થશે, કેવી રીતે લાભ મળવાપાત્ર થશે એ વિશે વાત કરીએ. રિઝર્વ બેંક માન્ય નાણાકીય સંસ્થા અથવા તો બેંકમાંથી વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં જે મિત્રો મેળવેલ ધિરાણ પર છે તમને મિત્રો વ્યાજ છે એની અંદર સહાય મળવાપાત્ર થશે. હાલના સમયની અંદર વાત કરીએ તો મોટા ભાગના ખેડૂત મિત્રો છે તે ધિરાણ લેતા હોય છે અને તેમને જે મિત્રો વ્યાજ આવતો હોય છે એ વ્યાજની અંદર તમને છે તે મિત્રો સહાય મળવાપાત્ર થશે. અને ધિરાણ અંગે મંજૂરી મેળવ્યા બાદ જ તમારે અરજી કરવાની રહેશે. એટલે જે મિત્રો તમે ધિરાણ લીધું એની ધિરાણની મંજૂરી મળી ગયા પછી જ મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, વાત કરીએ ઇલેક્ટ્રિક ચાફ કટર, પછી મિત્રો ફોગર સિસ્ટમ અને મિલ્કિંગ મશીનરી, આ ત્રણ ઘટક છે, જે આ ત્રણ સાધનો છે એ મિત્રો મરજિયાત ઘટક છે. જો તમારે ખરીદવા હોય તો મિત્રો તમે ખરીદી કહો, તો ના ખરીદવા તો નથી ખરીદી કીધા. જે મિત્રો ઉપરલા આપણે બે ઘટક કીધા છે, કેટલ શેડનું બાંધકામ અને જે પશુ પર વીમો આવે છે, એ મિત્રો તમારે ફરજિયાતપણે કેટલ શેડનું બાંધકામ કરવાનું રહેશે અને વીમો છે તમારે મિત્રો લેવાનો રહેશે. અને સૌથી પહેલાં તો આપણે મિત્રો વાત કરીએ કે આ યોજનાનું નામ શું છે એ વિશે વાત કરીએ તો આ યોજનાનું નામ છે મિત્રો
સ્વરોજગારી હેતુ પશુ વ્યવસાય માટે બાર દુધાળા પશુના ડેરી ફાર્મની સ્થાપવાની સહાય યોજના.
રોજગારીના હેતુ માટે જે મિત્રો આપણે પશુનો વ્યવસાય વધારવા માટે જે આપણે પશુની ખરીદી કરો છો બાર દુધાળા પશુઓ, તો તેની અંદર છે તમને મિત્રો સહાય મળવા પાત્ર થશે. તેની અંદર વાત કરીએ તો આ યોજનાની છેલ્લી તારીખ કઈ છે એ વિશે વાત કરીએ,
પંદર અગિયાર બે હજાર પચીસ.
ત્યાં સુધી મિત્રો તમે છે તે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. અને હવે મિત્રો વાત કરીએ તો તમારે જો વધુ માહિતી જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે તે મિત્રો આખી આખી યોજના વિશે માહિતી લખેલ છે, એ ઉપરથી મિત્રો તમે માહિતી મેળવી શકો છો. આ યોજના મિત્રો હાલના સમયની અંદર આઈ ખેડૂતની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. અને આવા દરરોજના વીડિયો જોવા માટે મિત્રો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જે ભાઈને આ વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો. મિત્રો તમે કયા જિલ્લાથી વીડિયો દેખો છો એટલે મને ખબર પડે કે આ જિલ્લાના વતની છે તે મારા વીડિયો દેખે છે. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર.